અમરેલીમાં હવામાન વિભાગની આગાહીના બદલે દરિયો તોફાની બન્યો છે. અમરેલીના જાફરાબાદમાં દરિયો અત્યારે તોફાની બન્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તો દરિયામાં કરંટને કારણે હાઈટાઈડની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. દરિયામાં જાફરાબાદના દરિયા કિનારે અત્યારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં કરંટના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. સ્થાનિક પ્રશાસન તરફથી માછીમારોને દરિયો ખેડવાની મનાઈ જે છે તે પણ ફરમાવવામાં આવી હતી. હવામાન વિભાગે પણ કહ્યું હતું કે આગામી થોડા દિવસ માટે માછીમારો દરિયો ન ખેડે અને તે આગાહીના પગલે અત્યારે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, દરિયામાં કરંટની સ્થિતિ અત્યારે ઉદ્ભવી રહી છે. એક તરફ હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી, બીજી તરફ દરિયામાં કરંટ. આ દરિયામાં કરંટની પરિસ્થિતિને કારણે સ્થાનિક પ્રશાસન પણ અત્યારે અલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. કચ્છથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આગાહી અનુસાર પૂર્વ કચ્છમાં વરસાદ. ભચાઉ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે મેઘરાજા બોલાવી રહ્યા છે સટાસટી. સવારથી જ ભચાઉમાં વરસાદી માહોલ છે. લાંબા વિરામ બાદ વરસાદનું પૂર્વ આગમન થતા અત્યારે કચ્છવાસીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. લોકોને બફારામાંથી રાહત અનુભવાઈ રહી છે. ખેતી પાકો માટે જીવતદાન સમાન સાબિત થશે આ વરસાદ.